રાજકોટમાંથી બસો સત્તાવન હથિયારો પકડાયા છે, ત્યારે પ્રશ્ન એ થાય છે કે આટલા હથિયારો આવ્યા ક્યાંથી અને જાહેરમાં હથિયાર વેચવાની પરમિટ કેવી રીતે આવી? ખુલ્લેઆમ હથિયારો જો આવી રીતે વેચાતા હોય તો રાજકોટ ક્રાઇમ રેટમાં નંબર એક રહે તે સ્વાભાવિક છે. રાજકોટ નેશનલ હાઈવે પર ખાણીપાણીની દુકાનો અને ઢાબાઓ મોડે સુધી ખુલ્લા હોય છે, તે બંધ કરવા પેટ્રોલિંગ પરની પોલીસની બાતમી મળી કે કુચિયાદળ ગામ પાસેની ઇન્ડિયા પેલેસ હોટેલના નોવેલ્ટી સ્ટોરમાં જીવલેણ હથિયારોનું વેચાણ થાય છે. બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા ત્યાં મોટી સંખ્યામાં હથિયારો મળ્યા હતા. નોવેલ્ટી સ્ટોરની રેડમાં હોટલના માલિક આરિફ કારબાણી, ઇરફાન દિલાવર દિવાન તથા ઇદ્રીસ દિલાવર અને ત્યાં હાજર રહેલો સફીબેગ મોહમ્મદ મરીજા તથા મુન્ના વોરાના નામો ખુલ્યા હતા અને તમામની ધરપકડ કરવામાં આવી હતી. ઘાતક હથિયારોથી ક્યાં આતંક મચાવવાનો હતો અને કોણ ખરીદવા આવતું હતું તે પોલીસ તપાસ કરી રહી છે. હાલ તો સોથી પણ વધુ છરા, પચાસથી વધુ તલવારો મળી આવી છે.
છેલ્લા અઠવાડિયામાં શરીર સંબંધી ગુના બનતા હોય, સામાન્ય અકસ્માત જેમાં ઈજાના, પોલીસ કોન્સ્ટેબલનું મર્ડર, આમાં બધા તીક્ષ્ણ હથિયારનો ઉપયોગ થયેલ છે. જેમાં મહેરબાન સીપી ગેહલોત સાહેબની કડક સૂચના હતી કે ભાઈ રાત્રિના સમયસર હોટલો બંધ કરી દેવી, ધાબા એને ચેક કરવા, આવા તત્વો ચેક કરવા. એ અનુસંધાને હું ગઈકાલે હું, મારા હેડ કોન્સ્ટેબલ રાયધનભાઈ, જયપાલસિંહ, મારો ડ્રાઈવર મહેશભાઈ, એ રીતના અમે નાઇટ અને બુટાભાઈ, અમે રાતના પેટ્રોલિંગમાં હતા. અમને રાતના બે જીરો બાતમી મળી કે ઇન્ડિયા પેલેસ ઇન્ડિયા પેલેસ નામની હોટલ છે હાઈવે ઉપર અને અત્યારે ખુલ્લી બી છે રાતના બે એક વાગે. જેથી અમે ત્યાં ગયા, બંધ કરાવી અને ચેક કર્યું તો બાજુમાં એમાં અલગ અલગ કાઉન્ટર આવેલા છે, સ્ટોર આવેલો છે. એ સ્ટોર ઉપરથી ચેક કરતા સ્ટીક ગુપ્તી, હોકી ગુપ્તી, સીધી તલવાર, ત્રાસી તલવાર, કટાર, બધા મુક્કાથી મારવા માટેના મુઠિયા વગેરે બસો ને સત્તાવન હથિયાર કે જેની ધારદાર એકદમ તીક્ષ્ણ હથિયાર કે બ્લેડ જેવી જેની ધાર આવે છે, સીધું શાર્પ કટિંગ થાય, જેને જીવલેણ હથિયાર મળી આવ્યા છે, જેની કિંમત ચોપન હજાર જેવી થાય.
ભરત ભરડવાનો report, S nine news, Rajkot.